નમસ્કાર, હું છું ક્ષિતિજ નાયક અને Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીશું અત્યાર સુધીના લેટેસ્ટ ન્યૂઝની. મુંબઈમાં પીએમ મોદીનો યોજાયો ભવ્ય રોડ શો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્રની મુલાકાતે છે ત્યારે ડિંડોરીમાં શિવસેના સાથે કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. એના પછી મુંબઈમાં અઢી કિલોમીટરનો યોજ્યો ભવ્ય રોડ શો, જેમાં હજારો લોકોએ મોદીને આપ્યો જબરજસ્ત આવકાર. ઈડીએ ઝારખંડના પ્રધાન આલમગીર આલમની પૂછપરછ કર્યા બાદ ધરપકડ કરી. આલમગીરના સચિવના નોકરના ઘરેથી સાડત્રીસ કરોડથી વધુ રોકડ મળ્યાના કિસ્સામાં અગાઉ કરી હતી પૂછપરછ. ઉત્તરાખંડના જંગલોની આગ મુદ્દે સુપ્રીમ કોર્ટે આજે કેન્દ્ર અને રાજ્ય સરકારની કાઢી ઝાટકણી. જંગલોમાં આગ લાગી છે ત્યારે વન વિભાગના કર્મચારીઓને શા માટે ઇલેક્શન ડ્યુટી પર તૈનાત કર્યા? આ મુદ્દે સુપ્રીમે પૂછ્યા આકરા સવાલ. ઇન્ડિયન એરફોર્સે આગ્રામાં આસમાન પરથી જમીન પર ઉતારી સાતસો વીસ કિલોની પોર્ટેબલ હોસ્પિટલ, જે લદ્દાખ, કારગિલ જેવા પર્વતીય વિસ્તારોમાં લશ્કરના જવાનો માટે બનશે વરદાન. વલસાડના વાંસદા હાઈવે પર ઓવરસ્પીડિંગ કારના અકસ્માતમાં ચાર યુવકોના મોત અને એકની સ્થિતિ ગંભીર. જોકે ઇન્સ્ટાગ્રામ પર લાઈવ સ્ટ્રીમિંગ કરવાને કારણે સાચા ન્યૂઝની થઈ જાણ. ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પછી ટીમ ઇન્ડિયાના નવા કોચની પસંદગી પ્રક્રિયા શરૂ થઈ છે. સત્યાવીસમી મે સુધી અરજી મંગાવી છે ત્યારે આ રેસમાં ગૌતમ ગંભીરને મોટા દાવેદાર માનવામાં આવી રહ્યા છે. આઈપીએલમાં આજે નંબર વન રાજસ્થાન રોયલ્સ અને પંજાબની ટક વચ્ચે ટક્કર. આજની મેચમાં ઈજાને કારણે રબાડા બહાર થયો હોવાથી પંજાબ ઇલેવનને વધુ એક ફટકો પડ્યો. નેવુંના દાયકાની ધકધક ગર્લ માધુરી દીક્ષિત આજે સત્તાવનમો જન્મદિવસ ઉજવી રહી છે ત્યારે મિસ્ટર નેનેએ માધુરીના અનસીન ફોટો પોસ્ટ કરીને સોશિયલ મીડિયા પર આપી શાનદાર શુભેચ્છા. બજરંગી ભાઈજાન ફિલ્મમાં મુન્નીના પાત્રથી જાણીતી બનેલી કિડ સ્ટાર હર્ષાલી મલ્હોત્રાએ દસમી પાસ થયા પછી ટ્રોલર્સની બોલતી બંધ કરી. સોશિયલ મીડિયા પર પાસ થયાની આપી જાણકારી. તો આવા દેશ વિદેશના news જોવા માટે જોતા રહો Mumbai Samachar digital. Thank you.